હસ, હું તો નહીં શીખ કમ્પ્લીટ કામ. બધા લાકડા મૂકી દેવા. હા, ઓમ નહીં મેરો, ઓમ નહીં. હા, અમુક કમ્પ્લીટ થઈ ગયું. અમુક વાંધો નહીં આવે. ના હોય તો હજી બે ચાર લાકડો હતું તો સારું હતું. હવે તો અમુક કાલે હા ને બે ચાર લાકડો બીજો લાવવો છે. આટલો લાકડો થોડો ઓછો પડે છે ગોઠવવામાં, થોડો વધારે લાકડો હોય ને તો કમ્પ્લીટ ગોઠવી કાઢું. ના હોય તો બીજો બે લેતા હોય.
આ ખરા બપોરે ઘઉં કટાય એવો કંટાળો આવી ગયો છે ને, ના હોય તો ઘેર જઈને શાંતિથી નહીં પછી ઊંઘી જવું છે. કંટાળી જા ગરમીનું, શું ગરમી પડે છે. આ વળી શિયા લાકડો નાખ્યો?
અમુક કમ્પ્લીટ થઈ ગયું, અમુક વાંધો નહીં આવે.
શું કમ્પ્લીટ થઈ ગયું લે?
હું સા આ નહીં દેખાતું લાકડો મેલું?
શું કર્યું છે આ? એટલે રસ્તા મેલવાનો?
ના, રસ્તાની સાઈડમાં મેલું.
તું વાયકન રસ્તા મેલું છે રે, પણ મારા રસ્તો આમ હેડ્યો આવે લે.
તે શું વાંધો છે? મારા આ બાદ નહીં અડ્યું આવતું.
તને તો શરમ આવે છે કે નહીં? આ લાકડો પોગરું છે લે રોજ ના રોજ ઓમ ઓમ હેડ્યો આવશે.
પોગરે જ કા લીલો લીલો કાપી લાવું છું, વાત કરી છે તે.
પછી લાકડો ઉઠાઈ લે તું.
એટલે તું કીર હું લાકડો ઉઠાયો હોયથી
એટલે તમે હોય લાકડો મેલો એટલે સાધન અમારે તો આબા જ હેડે લે, એટલે રસ્તો પછી આબા જ દબાય.
ગમે તે જ ના, ગમે તે જ ના હેડે, એ મારે નહીં જોવાનું, તારે જોવાનું. આ બાત નહીં હેડતું.
એટલે ગોબર યાર તું સમ નહીં સુધરતો એમ કેવું છું.
એ પુંજાવાળા વધારાનું બોલતો ના, ના કહું એના લોબો કરી નાખ્યો હમણાં. ઓ હજી તને જ કહેતા ને
મને લોબો કે ના કેમ? પણ તું શું હાજો જે હોયથી
વધારાનું બોલ્યા વગર જા, ના કા ડફણું દોયો મેલો તો હમણાં હાલ.
આ ડફનો ઉઠાઈ લે લે
નહીં ઉઠાવો,
સમ નહીં ઉઠાવ લે, લસણ સમ કરી લે તું.
નહીં ઉઠાવો, તારા થાય ને કરી લેવાનું, તારા થાય ને કરી લે. જા જા જા.
તારો ભાવ હોય કંટાળીને આવ્યો છું ઘઉં કઢાઈને.
એટલે મારા ઓલે કંટાળીને આવ્યો છે, મારા ઓલે
તારા તો બુદ્ધિ શક નહીં લે.
ના, તારે એકલા જ છે.
આ રસ્તામાં તું લાકડો મેલ્યો જ બરા જહું છો થઈને.
આ રસ્તામાં છે, માર જગ્યામાં છે, નહીં દેખાતો?
આ 10 ફૂટનો રસ્તો છે તો મેલ્યો છે, 5 ફૂટ કરીને મેલ્યો દીધો.
એ તારા જોવાનું, મેં મારી બાજુ લાકડો મેલ્યો, મારી જગ્યા છે. ઓહો,
જગ્યા તારી નહીં હોય થઈને બરોન જવા માટે રસ્તો મેલ્યો છે બધો.
આ રસ્તો જ નહીં દેખાતો? આ બાજ થઈને આ જો કેટલો રસ્તો, આ 1 2 3, આ નહીં આટલી બધી જગ્યામાં આ રસ્તો.
જીવણિયા તું નહીં સુધરો, લસણ કર કર કરે ને એમ કેવું છું.
આખી રેલવે જતી રહે, રેલવે.
નકર માર ખાતા તૂટી ગયા હમણાં.
એ મારવાની વાત ના કરતો.
નકર કંટાળી પાથી આવેલો છો.
અરે કંટાળીને આવ્યો તો તારા ઘરનો, મારા ઘરનો નહીં હો.
અરે સુધરે એવો લાગતો નહીં. આ લાકડો લઈને ના હોય તો ઘરમાં પહેરી જા, ના કોઈ ના હોય કુટી બારે હો ઉપર નાખીને.
તું જતો રહે ને કે મારો લાકડો ભલે વાપરવો પડે તો પણ વાપરી નાખ્યો, પણ તને બારી નાખ્યો. વાયકણ હેડવાન હેડવાનું કર.
તમે તો બાર જ બેહી રહેલા છો કે ભાગમાં આવો કે જમીન મારી
તું ઝાકલી આવતી, તું જવાનું કર, મગજ ખાધા વગર હેડ.
કાઢવા જ બેહી રહ્યા હો તમે તો.
અલ્યા ઝાક ના કમળા જોઈશ હમણાં, હમણાં તું લોબો થઈ ગઈ.
આમાં લોબો થઈ ગયો હોય હમણાં એક લાકડા હમણાં.
આઈ જો વાયકણ કંટાળી મારા ઓલે આવ્યું.
આર્યો કદી ગોબરિયા વાળો સુધરતો નહીં, શું કરું મારવાનું?
જા હેડ, જા જસવનમાં હેડ હેડ હેડ.
નવરો બેઠો બસ લાકડો જ આકો કરશે રસ્તામાં.
અલે ઝાક ઘરમાં બેસી જાવ હેડ.
એટલે ઘરમાં બેસી જાઉં હું?
ઓવા ઘરમાં બેસી જા ને કહું એમ.
કોઈ તારાથી બીવાતો નહીં.
હમણાં કોઈ બચાવવા નહીં આવે. જતું રે કે જતું રે કે સોનું મોનું.
હા
તને કહું છું, તને મારો ભાઈ એટલે હું લાવ્યો.
સારું કહેવાય. મોટા વાઘ થઈ ગયા છે, વાઘ થઈ ગયા છો.
અરે વાઘથી ઉપરી છું, હજી ઓળખતો નહીં હો જીવનને. હેડવાન કર, હેડવાન કર.
ઓળખ્યો છે.
ઝાકલ્યા ને કમળા હાલ હમણાં આ આજુબાજુ વાળો હોપ
જેટલો ગોઠવ એટલો ગોઠવ. રાતે હુઈ જાય, રાતે હુઈ જાય ને એટલે ઉપર નાખીને હળગાઈ દેવું.
તારા ઉપર નાખીને હરગાઈ દે. તું તો શું અવાજ હતી છે તારા તો. હેડવાન કર, હેડવાન કર.
આ બધું તને જ આવડે એમ?
તને હો
અમાર હું આવડતું ઉભો રહેતા મારા સાઈડ વધારે તો પછી
આવું કર્યું.
જહી જો થઈને જવું થઈ બધાને જેને જો જવું હોય ને
એ લઈ લે, લઈ લે,
આમાં પોડું ફોડી નાખ્યો લઈ લેતે.
કશો વાંધો નહીં. તું એટલા નાખે તો હું કઈ થોડો કઈ આટલા નાખ્યો? હું એ કોઈ વખત થોડો પડી મેલે. લે
એટલે તારે એટલા શું આવા છે? પણ હું કા ખસતો ખસતો આવું છે, હેરાન કરીશું ખોટો.
તારા શું તને આટલા આવે છે? આગો મેલ. વાત કરીશ તે મેલી દે તું તાર આખું ટ્રેક્ટર જ ખાલી ના કર્યું.
જેને જો થઈને જવું હોય થઈને જહો.
અરે મારા હું લેવા દેવા, તારે મારે એકલા થોડું જવાનું હો, બધાને જવાનું છે.
પૂંછડામાં પેહી ગયા બધા. તાનું હું વરી રોજ ના રોજ આ જો જેને જવું હોય થઈને
આમ ઝાકે સોનો મોનો જતો રહ્યો છે.
તું જાક સોનું મનું.
ઓથી હેડવાનું કર, બધાળો ખરાબ કરે છે. તારું શું શું જોવું એટલા
ગોબરિયા વાળા બધું ગોબરું કરી નાખ્યું હોય ના હોય બધું.
ઊંઝાવાળા હજી કહું ઘરમાં પેજા ના કે હમું નહીં રહ.
તું સોનું મનું પહેરી જા હેડ.
ઓવા પાછો લોહી પીજો.
જો આમ બે ધન જો થઈને જવું હોય થઈને ટોટિયો જ કાપી નાખવો છે ને.
ફટોફટ કલ્ટી મારી પાછા હો, વધારે વાર નહીં કરવાની. મારો કાલ મજૂર આવશે, તમાકુ નાખવાની છે. ફટોફટ ઉતાવળ રાખો. ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. બંધ કરજો, બંધ કરજો. અરે વચ્ચે છે ચેક પોસ્ટ મેલી છે. અરે આ નહીં સુધર્યું હો, નહીં સુધર્યું. લે જીવણિયા,
એ એ
આવું કર્યું છે લે.
હાથ ના લગાવે કણ, હેડવાન કર, હેડવાન કરે છે.
એ જીવણિયા, પણ આ શું કર્યું છે? પેલ બાજુ પેલો લાકડો નાખ્યો છે, આ બાજુ લાકડો નાખ્યો છે. મારે હેતરમાં છે રીતના જવાનું લે?
આ બાજ લાકડો દેખોય, પેલો લઈ લે કે જા.
આ તે આયા ને
એ હાથ ના લગાવતો,
હા લઈ લે.
ચમ
કમ્પ્લેટ મેલો, હાથ ના લગાવતો લાકડો.
હું તમારું કપાળ કમ્પ્લીટ મેલ્યા છે.
સમ હું આ રસ્તો છે કને કાઢ્યાલ્યો છે?
આ રસ્તો છે હોય કઈ સાધન છે રીતના જશે? તાણ હું છે?
શું સા લખેલું? લખેલું લાય.
અમે કાયમનો જૂનો રસ્તો થાય છે, અમે લખ્યાલવાન છો આવે છે તાને.
આ પૂંછરાનો જૂનો રસ્તો છે, શું લખેલું?
શોમા કાકા આખું ગોમ હોય થઈને આવે છે, હોય થઈને જાય છે. તમારો ડોહો ગાલ્લું લઈને છો થઈને કરતા પત્રો ઉપર થઈ ઓય થઈને જ જતા કે
તું એ ઉપર વાયથન જતા હોય ને, પણ ટ્રેક્ટર વાયથન લઈને નહીં નીકળવાનું.
રોણેપથી બધા બખાડો કર્યા કે અત્યારે મારું મગજ કંટાળેલું છે, બરોબર?
આ મેં કંટાળી ના જાય હેતરમાંની.
કાલે મજૂર આવે છે ને અત્યારે કલટું મારવા જવું છે, એટલે ડફણો લઈ લે વચમાંથી. હેડો, એ લઈ લે લે
એ
એ અડતો ના, નક પગ વાય કર રહ.
ગોબરિયા વાળા. એટલે દાદાગીરી શેમ કરે છે આટલી બધી?
અરે દાદાગીરી તો હજી કરી નહીં, જે દા કરશું ને દા ખબર પડશે. હેડવાનું કર.
ખબર છે તારી પોશી ખરો શેષેલો પાપડે ભાગાયો નહીં,
અરે રોટલીઓ બાગુ છું ગવાની પાપડ તો હું ઓકાત છે. હેડવાન કર, હેડવાનું કર.
એટલે બાળકો નહીં કરવો.
તારે જમ કઈ લઈ જાઉં તને લઈ જા, પણ હું આગળ નહીં કરું હોય.
પણ શોમા કાકા હુકા ગોડાયો કરો છો, ગોડો ના વાજે સમજો કે થોડું ઘણું તમે તો સમજણા માણસ છો.
હું એટલે હું ગોડાયો કરું એમ?
તાર
આ પેલો ગોબરિયા વાળો રોજ ડફનો આગો આગો કરી જાય, રોજ ઓમ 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 હેડ્યો આવે છે, એક વેત વેત રોજ હેડ્યો આવે.
તે તમારું શું હતો? તમારા ઘર ઉપર તો નહીં જાય કે બધા
એ રસ્તો શું જાય પહેલે?
શોકણ જાય?
માર તો આમાં ખતો ખતો
પણ તમે કોઈ સાથી બોધીને જવાના છો છેલ્લી વાર કા જહો એટલે
એમ ના એમ 12 ફૂટ રસ્તો લઈ લીધો એને.
લે જીવણિયા, થોડું ઘણું તું સમજી જા, થોડું ઘણું તમે સમજી જાઓ. 2 ફૂટ તમે પાછા પડી જાઓ, 2 ફૂટ તું પાછો પડી જા.
એના હંગાત મારું લઈ જવાનું બોધીન
એક કાટલું એને આગું થાય, એક ફૂટે નહીં.
તારો બાપ ગોબરિયો મેલીને જોશે લે. અરે વાયકણ
એ બાપા હું ના પોકતો મૂર્તન્ય વાળા, હજી તું મને ઓળખતો નહીં હો.
એ એ દાદાગીરી નહીં કરવાની લે.
એ નેચિકર નેચિકર વાગડી ભાઈ જા હો હમણાં
તો પછી સાધન લઈ છો થઈ જાઉં.
ઉપાડી લઈ જા.
ઉપાડીને જા.
વર રાખજો વારા પછી મારો કાલ મારો.
કશો વાંધો નહીં, એદાર થઈ પડશે, હાલ ઉપાડીને જા હેડ.
ચોમા કાકા એટલે લાકડો નહીં લેવો, જીવણીયા લાકડો નહીં લેવો,
નહીં લેવાય, આ બંધ કરશું ને તાનો
નહીં લેવાય.
ભાઈ બાપા કરીને લઈ લેવો.
જોનો રસ્તો ચોક ના કરશે.
વર રાખજો.
અરે જા જા, એવી તો શેટલી આવી હે, હેડવાન કર પછી.
આજે મારું સાધન રોક્યું છે ને, પણ વર રાખજો, કાલ તમારો વારો આવશે.
કશો વાંધો નહીં, લઈ જજે જા હેડ.
તમારા બે જણાની ગોહમાં પેલા જેમ ઝાડમાં પેલો પાડા બે લડીને વચ્ચે ઝાડનો ખોહ નીકળી જાય ને, એમ તમે બે જણા લડો છો ને આખું ગોમ હેરાન થાય છે.
એમ તારો નીકળી જા.
આ ડફણો શેટો નાખવાનું રાખો.
જેનું વાયથન નેકરવું હોય ને એ લખવાનું લાવે કે વાયથન રસ્તો છે.
હા, અમારે લખણ શું લાવવાની આવે છે? શું લાવવાનું આવે છે? સોમા કાકા આ રીતના હેરાન ના કરો એ લોકોને. તમે એક કામ કરો, ના હોય તો બાણ બે જણા થોડો થોડો હે લે હડો હડો લે હડો હડો કીધે પણ લઈ લે બે બાણ આગો.
તારા નેકરવું હોય ને તો એનો લાકડો આગળ લઈ લે ને, લઈ લે.
લાફો હાનો મેલી લે, લાફો હાનો મેલે.
લાફો તો મેલું કા તારો લાકડો આગો કર કે વાય હું લેવા આગો કરવા આવ્યો?
એક ડફણામાં જુદો થઈ ગયા હમણાં.
હેડવાનું કરવાથી નકર વાય લોબો હોટ થઈ ગયો હમણાં.
એ જીવન આવું ના કરે હો,
કોણ આવું થઈ જાય લે જો.
આવું ના કરાય, આવું કરાતું છે.
કેતા
ના હોય તો તું ટ્રેક્ટર લઈને પાછો જા.
તું ઉપાડી લઈ જા લે, વધારાનું બોલ્યા વગર.
એક કામ કર, બે તું અગો કઈ ના છે ને પાર આવે બે
અડે તો ખરો હાથ ભઈ કાઢવું હોય ના હોય.
તો તને પછી વાયકલ હું લેવા આવ્યો આગો કરવા? એનો આગો કર કે નીકળી જાય ટ્રેક્ટર. વાત કરી છે તે.
મોહનો ને કરવા દેવ.
તો તને પછી હું એનો ના કરવા દઉં?
બે બે નહીં ને કરવા દો.
નહીં ને કરવા દઈએ એવો કાયદેસર રસ્તો હોય ને તો લખન લઈને જાય.
જો ખેમલા હોય છે ડફના ખરો ને લગી રહી આગો પાછો નહીં થાય, કહી દીધું ને.
હા સોમા કાકા કાલ તમારે જ નડતર છે, મારે કોઈ લેવા દેવા નહીં.
તારા જવું હોય તો અને ઉઠાઈ ડફણો
અને મારી વાત સાંભળો
તો તારું અહીંથી નહીં ખાય એક લાકડું જો આ કીધું.
સમ નહીં ખા લે.
એટલે તું શું કરે એમ કે પેલા
તું કેટલો ખા છાતી સમ પકડી છે?
ડ્રાઈવર, હડો
એ
ટૂંપો દઈ મહી નાખ્યો હવે.
હડો.
તને ટૂંપો દઈ મહિના છે, તું મને ઓળખતો નહીં એવું હોય સોમલા.
આમ તને ઓળખેલો છે, તે ગોબરિયા વખતનો ઓળખેલો છે.
હજુ કહું છું મેકી દે, તું મેકી દે પેલા, મેકી દે.
સાચી મેકી દે, સાચી મેક મેક હેડ પછી લુખવાર.
હવેથી લુખવા તો તું છે એક નંબરની.
ઓમ નામ લાકડો આગો મારો મેલ્યામાં ને મેલ્યામાં તે દબાણ કેટલું કર્યું લે.
તન તું નહીં કર્યું દબાણ
તું રોજ આમ ખસતો ખસતો આવે છે ને એટલે મારા આજે લાકડો મેલવો પડ્યો.
એટલે તન તું નહીં આવતો ખાતો ખાતો વાત કરીશ. હું આ બાજુ લાકડો મેલ્યો તાણે આ બાજુ દબાણું છે બધું.
તારે જીવને જેટલો આમ લસણ કરવો ને એટલો કર. હું ખરો ને અમે સીધો ઉપરું છું, સરપંચ પાસે જઉં છું, અમે ઘેર ઊભું નહીં રહું.
એટલે કશો વાંધો નહીં, જા. હું એ કોઈ વાયકન થોડો ઉભો રે, હું એ સરપંચ પણ આવું છું. બધી ચોખવટ કરવી છે. નકશો તો છે કા, નકશામાં તો બધું બતાવશે કા, શેબાજ દબાણ છે ને શેબાજ ખુલ્લું છે એ બધું ખબર પડી જશે. હું એ આવું છું હાલત તારા શેરી શેરી.
મારા ખરા ને હું પાછા ખુશ થઈ જાય, કારણ કે એક કોમ પટ્યું નહીં અને સરપંચ બીજું કોમ લાવી દીધું. ગામની રોનક બદલી નાખી છે, રોનક બદલી નાખી છે. ગામ મારા ખૂને ખચકે ખરા ને મારી અમુક અમુક તો વાતો કરે છે, પણ અમુક ડફણા વાળ્યો ને એ જ મારો શેરી પડી ગયો છે. ઈવન જ નહીં ગમતું. પણ આ વખત મીટિંગ થાય ને એટલે જે જે કામ આવ્યા છે ને એ ઠરાવ કરીને તરત જ ચાલુ કરી દેવા છે. એટલે જતા જતા ખરા ને જે 4-5 રોડ બનાવતું જોઈએ એટલે બીજોને તો શાંતિ થઈ જાય કે, કારણ કે અત્યારે ખરા ને ડખાનક બહુ વધી ગયા છે. એક થોડા માટે આ ડફણો લઈને લડવા માંડ્યા એટલે ગામમાંથી લડવાનું દુઃખ જ કાઢી નાખવું છે. ગામનો સરપંચ આવો થઈને હું કોમ ના કરું તો આબરૂ કરી જાય. હો હો બાબુજી,
સરપંચ આવો.
તમે તો લેબરાના સોયલો જબર ખેંચી છે. હા,
આમ ઉનાળો આવ્યો એટલે સરપંચ આ લેબડા ને બાવળિયા ને કણજીઓ ને એના સોયલા જ આરા લાગશે.
એટલે તમારે એકલાનો ઉનાળો નહીં આવ્યો.
અને આ ચોમાહું હોય ને શિયાળો હોય ને એટલે તો ટચકા મેલવામાં આપણે પેલા રહીએ છીએ.
આમ બાબુજી કોઈ હું થોડો ટસકા મેળવા જાઉં છું.
તમે મેલતા નહીં પણ તમે કઈ તો હકો કર્યા ગોમો.
આપણા ગામ વાળા ખરા ને બુદ્ધિના લટ છે, એટલે હું મારા યુવાના શેરી શેરી ફરવું,
સરપંચ શેરી શેરી નહીં ફરવું, પણ કોક કાપતું હોય, કોક વાટતું હોય તો એને
પણ જાતે બુદ્ધિ નહીં હોતી કે ટસકો યુવાના પગો ઉપર છે એમ નહીં મેલતા.
ટકોર કરી શકીએ આપણે સરપંચ છીએ. અને જાતે
એક નંબરના ડફોર છે, ડફોર.
હોભળો, જાતે બધા બુદ્ધિશાળી હોય ને તો અત્યારે કોઈ કોઈનું ખોટું ના કરે.
બધાનામાં બુદ્ધિ છે, પણ અત્યારે ખરા ને કોઈનું કોઈ વિચારતા નહીં, પોતાના સ્વાર્થ માટે ખરા ને બધા બુચકાઈ મેલું છે.
બુદ્ધિ તો બધા હોય છે, પણ આ સ્વાર્થની બુદ્ધિ હોય છે ને, સેવી બુદ્ધિ ખબર, લોકોનું લઈ લેવું, પડાઈ લેવું, મફતનું લેવું, આવી બધી બુદ્ધિઓ કોમ કરે છે.
અત્યારે તાને આપણા ગામમાં રેત ચાલે છે.
પેલાને કઈ રીતના ભૂઈ નાખો, પાડી દેવો, આગળ જતો હોય એના ટોટિયા છોમ કરીને ખેંચવા, આ બુદ્ધિ કોમ કરે છે. પણ એમને યાર તું કે ખભે ખભો મિલાઈને બધા આગળ જઈએ તો ચાલે એમ.
મને તો નહીં લાગતું આ કળિયુગમાં મિલાવ ખભે ખભો.
કળયુગમાં ના મિલાવ તો કોઈ નહીં. સરપંચ આપણો,
કળિયુગ બીજો કોઈ નહીં બાબુજી, આપણે જ કળિયુગ છે. સારું કામ નહીં કરતા ને એટલે કળિયુગમાં જ ગણાઈએ.
હું તો કઉ છું આપણો કોઈ બધાને ભગત નહીં બનાવી દેવા, બધાને હારા માણસ નહીં બનાવી દેવા, પણ જે સુધરી એવા ચાર જણા હોય ને ઈવન સુધારવાના, બાકી બીજા જઈને ખાડામાં જ ના પડે.
હવને સાથી બાંધીને જવું છે બાબુજી, એટલે ખરા ને મેલાતું નહીં.
ખરેખર આ ભગવાનની સેવી મોહ માયા મેલી છે. કદાચ એવું હોત આ જમીનના દસ્તાવેજ, ઘરનો કાગળિયો અને આ રૂપિયા અને દાગીના બધું અંગાત લઈને જવાનું હોત તો દશા હું આવોત.
સારું થયું બાબુજી, હંગાતી નહીં આવતું, નકર ખરા ને જીબ્બુ કાઠું પડી જોત.
વાત સાચી છે ભાઈ, ભાઈનો ના રોત ને લોકો હોમી હોમાં ટચકા મેલોત.
હું કહેતો તો આ વખત મીટિંગમાં ખરા ને આવી જજો, નકર પછી એમ કહેતા ના કે સરપંચને આ જગ્યાએ કામ કરવાનું હતું અને બીજી જગ્યાએ ચાલુ કરી દીધું.
હા, હું તો દર મીટિંગમાં હાજર રહ્યો સરપંચ, કોક કોમ હોય તો ના આવું, બાકી મીટિંગમાં આપણે પેલા હશું.
300 ફૂટનો રોડ આવ્યો છે, આમ અમે કઈ જગ્યાએ બનાવો ને એ મારા પૂછવાનું છે.
અમે છે એ જગ્યાએ બનાવવા, જૂના ગામમાં હજી બાકી જ છે કે બધું નવું ગામ બધી બધીને કમ્પ્લીટ કરી, પણ જૂના ગામમાં
તું તો ખેમા નરવો થઈ ગયો કહું
કોઈ નવરો નહીં થઈ છે બાબુબા.
હા ખેમા મજામાં
કેમાં ઈવન લહેર છે
હદ થઈ જાય, હદ થઈ જાય. એમ હું કરવાનું ખબર નહીં પડતી. કયો
હની હદ થઈ જાય.
બાબુબા, અત્યારે ટ્રેક્ટર લઈને છેડવા નીકળ્યો તો બરોબર, રસ્તા બંધ કરીને બેઠા છે, તે પાછું ટ્રેક્ટર લઈને
તે શેરી નાખવાનું.
મને ખબર પડી ખેમા નીમ છે કે પેલા બળદેથી રોપ દેતા ને શેડતા, અને અત્યારે ટ્રેક્ટર લઈને શેડવા જઈએ એટલે મોંઘું પડે ને ડીઝલમાં એમાં.
ઘેર ગયો. એવું નહીં થયું.
તાણે
આપણા ગોમના માણસો રસ્તા બ્લોક કરી નાખ્યા છે, ટ્રેક્ટરે નીકળે એવું મેલ્યું નહીં, તે લઈને પાછું જવું પડ્યું. અને પાછા ઓસામપુરા કીધું ને એટલે ઝઘડો કર્યો બે જણા ભેગા થઈ.
ચિયો તો કે ને
એક પેલો આપણો જીવણીયો ગોબરિયા વાળો અને એક એનો ભાઈ બીજો.
જોજો બાબુજી, આ મરવા પડે ને તો હજી સુધી તો ડફણો નહીં મેલતો.
અને એમ નહીં, કોઈક પરભારા હું લડાઈ કરી હોય તો સારું, પણ પોતાનો કુટુંબી ભાઈ સોમભાઈ ને ગાદી.
પર ભરા હમું તો નહીં જતા, ડફણો બોડામ મેલે.
ખેમા પર ભરો અમુ તો બીવાય છે, અને અત્યારે તો યાર બહાર લડવા કોઈ જતું નહીં, ભાઈ ભાઈઓની જ ખેંચવાની વાતો છે.
અમે બે દાડા ખરા ને બે બે ફૂટ કોયા વધારે તો લડ્યા નહીં, ટસકે તો શું લલિત છે કોઈ દાડો.
એ વધારે લડ્યા હતા ખેમા, કોઈનું લોહી તો નહીં આવતું હજી આજ સુધી જિંદગીથી ખરા ને, ખાલી મેં હમિયામાં બોલે જ જોઈશે,
મી બેવાને કીધું
મારી નાખું ને કાપી નાખું, બસ એટલું જ આવડે છે.
બાબુજી વટલો રસ્તો કાઢેલો તો મી 10 ફૂટનો રસ્તો હતો ને 5 ફૂટનો કરીને મેલ્યો છે. મેં કીધું 2-2.5 ફૂટ તું લાકડો આગળ લઈ લે અને 2-2.5 ફૂટ તું આગળ લઈ લે, એટલે કીધું રસ્તો ખુલી જાય.
આ જૂના ગામમાં છે જ ને,
ઓહો
બીજું કોઈ નહીં.
ખેમા એની જ વાત કરતા હતા અમે તો.
લ્યો, અમુક કોક કરો, બધા ભેગા થઈને અમારે છો થઈને આવવાનું અને છો થઈને જવાનું.
એમાં સરપંચ હું કરી લે?
તાર અમે શું કરીએ?
એટલે સરપંચ હું એકન દંડો લઈને બેહી રે,
મારું એમ નહીં કેવું, પણ તમે ટકોર તો કરી શકો કે આ રસ્તા બ્લોક કરશો નહીં.
સરપંચ તમારે જ કરવાનું છે, જે કરવાનું છે.
હું કરું હું કરું?
ઉડીને જવું તાર હું રોજ ગામમાં આવવા જવાનું છે રીતના વાત કરો છો તે.
મારી વાત સાંભળો, પાકો રસ્તો બનાવી દે તો પેલો ડફનો ના મેલે ને પેલો ડફનો ના મેલે.
હા એ કરો.
પણ એ રે બે જણ કાચા સી નું હું
અને પાછા પંચાયત તો કેવી કરે છે, કોનો બાપ રસ્તો મેલીને જો, તાર બાપો મેલીને જો મને કહેવાય કે
ના એના બાપે જમીન નહીં મેલી હોય કાણ
ખેમા કોઈના બાપાનો નહીં.
લખોન લેતા હો, લખોન લેતા હો.
અને લખણ મળશે, જૂના રેકોર્ડો હશે છે.
પણ આ માણસો માનવા તૈયાર નહીં એનું હું.
કેમાં આ સોમલાનો બાપો પૂંજો ખરો ને અને પેલા જીવણ બાપો ગોબડિયો ખરો ને, એટલે એવણ હું પોખો હતી ઉડી ફરતા,
હા બાકી આખા ગામનું જે નેડિયું જાય છે ને એ ખેમાના ઢાળિયાના બાજુ થઈને જાય છે. જેસીબી બોલાવીને મોટો દઈને 10 ફૂટનો ખાડો કરાવી દો ને આખું ગામ બ્લોક કરી નાખ્યો.
એ ખેમા,
ઈવાના ઘર આગળ રસ્તા બંધ કરે ને બીજાના ઘર આગળ ખુલ્લા રાખવાના.
અલ્યા કૂતરો ના વાદે કૂતરો જેવા ના થવા યાર.
એ તો ગધેડા છે.
અને રે
બાબુજી અમુક મારા ખેતરમાં છે રીતના જવાનું, ગામમાં છે રીતના જવાનું, ચાલો અમારે તો જમીન બધી પડી રાખે, ખેતરમાં સાધન ના જોઈએ તો.
ઈવાનો એ દાવ થશે, તમે ચિંતા કરશો નહીં. ઈવાનો કોક રસ્તો.
વહેલી તકે આ રસ્તાનું આયોજન કરી દેજો અને આનું નિરાકરણ લાવી દેજો. બાકી મજા નહીં આવે પછી જુઓ.
એમાં સરપંચ કરે લે ખેમા,
તમારી પછી ના થતું હોય ને તો બાબુજી મને સરપંચ બનાવી દો તો હું કરાવી દઉં મારા રીતના ખાલી.
એટલે તો સરપંચ થવા આવ્યો છે એમ.
હા મારે સરપંચ નહીં થવું. આ છેલ્લી વાર કે ટકોર કરવા આવ્યો છું, મને પાછો વાળ્યો છે એમાં પછી ના કહેતા કે ખેમો કહેવા નતો આવ્યો. ઓહો પાછા વર રાખજો.
એ ખેમા પાછો આય.
હું આખા ગોમનો રસ્તો બ્લોક કરી નાખ્યો, મારો રસ્તો બ્લોક કર્યો છે, ખોલાઈ દેવરાવ, મારે કોઈ કશું કરવું નહીં. તો
ચિંતા કરે ને તને ન્યાય મળશે, પણ તું શાંતિ તો રાખ, બેસ તો ખરા.
આ ગામનું ખરો ને કદી હારું થવાનું નહીં, કારણ કે બધા ગધેડા ભેગા થયા ને ઉપર ગુણ્યો નાખી નાખીને હેડે જોઈશું.
બાબુજી હું શાંતિ રાખ,
છે રીતના મારે કામ કરવું કયો?
સરપંચ એનો એ રસ્તો નીકળશે, આપણે કોમ ચાલુ કરાવ. 300 ફૂટનો રોડ પાસ થયો છે ને, તો
બોલે એનો બોર વેચો હોય, જે ના બોલે એમ તો પડ્યો ને.
300 ફૂટનો રોડ પાસ થયો છે કે નહીં?
પાંચ થયો છે પણ હું મારી માથા પર બનાવું.
આપણે એ જૂના ગામમાં જ બનાવો.
શિકરાના મનમાં સમજાવું ના હોય ને તો સરપંચને કઈ ને એનું સાપરું ખરું ને એને જ ઉલારે નખાવું છે. અરજી આલાવી પડશે સરપંચ પાસે ને અરજી. ઓહો, સરપંચ ને તો વાયકન જ છે ને.
આ જીવણિયાને જે કહેવાય ને એ કહી દેજો. રસ્તામાં લાકડો આઘો કર કર કરે હતે, એનું કોક કરો, કોક રસ્તો કાઢો એનો.
ખેમા કોને કહેવાનું છે? જીવણિયાને કહો ને.
બે બેવાન કહેવાનું છે, બે બે ભેગા થઈને કુવામાં પડો.
એ મેં કરી લે,
મારે ટ્રેક્ટર કરે પાછું વાળી તું. હા, ઉડીને જાય એવું કોણ કહેતું તું?
પણ પેલો રોજ વેત વેત વધી વધી નોમ આવે છે, પણ મારે શું કરવું?
તમે ડફણો નહીં નાખ્યો?
નાખું જ કે એ નાખે તો હું મારા ઘર ઉપર રસ્તો ને અખરે પસતું લે.
લ્યો સર,
એ મારી વાત સાંભળ,
ના હોય તો બધા મારા ઘર ઉપર થઈને જો.
મારી વાત સાંભળ. તારા બાપુ હતા પુંજોબા, એરા લઈને જ્યાં રસ્તો એ રહ્યો મરી ગયા તે હંગાતી રસ્તો લઈને જ્યાં ઘર સાથે લઈને જ્યાં જમીન કેટલા વીઘા છે લઈને જ્યાં, તો પછી જીવક શાંતિથી કોકને જીવવા દે કે હુકા મહી નાખો છો અને હુકા નળો છો.
હા, રસ્તો થોડા લઈ જાય. એ પરિણ્યું મારા માટે મેલીને જા સા જમીન.
રસ્તામાં તારા બાપાએ હું ગાલ્યું સાથે એકણ પડ્યો છે શેરી.
એટલે અમે કને નર્યા, અમે કને, હું કને નર્યો એમ કયો, કને નર્યો?
મને તમ કોને નડે એટલે મને અત્યારે ટ્રેક્ટર કને પાછું વળાયું, કને વળાયું?
કો
હા, અને ઉડીને જાય એવું કોણ કહેતું તું? એ નડ્યા નહીં તાર શું કર્યું?
પેલા સમ નહીં કેવાતું જીવણિયાને?
લ્યો, મારા માટે તો બધા હરખા, તમે એકલા કોઈ પેલા એ નહીં, એની કેવું છું. અને પછી નેકળો
એટલે હાવરો મોટો 20 ફૂટનો રસ્તો મેલ્યો તો
શું કે નેકરું
પેલા મોવડા વાળા હેતરમાં કેમ કરીને નેકળો છો? બચ્ચા કેવડાવી દઉં, નેકળો, હું જોઉં છું. હલો બધાય તમારા રસ્તા બંધ કરતા આવડે છે ને અમે હું ગોડા છીએ?
એટલે જહુ અમે થઈને કાયદેસર
એટલે ઈકણ કાયદેસર અને તાર ઘર આગળ રહ્યું એટલે બિન
ખેતરો
એ મારી વાત સાંભળ, એ રહ્યો રસ્તો ખરો ને 100 વર્ષ જૂનો છે, જૂનું ગામ છે એ રહ્યું.
કાયદેસર છે.
એ હું તે તારા બાપાએ રસ્તો આલ્યો તો ને તારા બાપાના બાપાએ રસ્તો આલ્યો તો એ રહ્યો.
તે.
એટલે ઈકણ આવડો રસ્તો નતો, સરપંચ એવડો રસ્તો હતો.
25 ફૂટનો રસ્તો તો અત્યારે પણ જમલાઈ 5 ફૂટનો કરીને મેલ્યો, બીજો ખાઈ ગયા કે હું લે?
હા, કેટલા? 25 ફૂટ
25 ફૂટનો હતો.
એટલે એકન હાઈવે હતો.
હા હવે નતો, પણ તારા બાપો પુંજો ડોહો અને પેલાના ડોહો ગોબર ડોહો બે જણ ગાલું લઈને હોમિયામાં લઈને નીકળતા તો સાઈડ હાલતા.
હા હા, તે સાઈડ તો આલી પર
અત્યારે સાયકલ વાળો સાઈડ નહીં હાલી એક તો.
ઓવે સમજે?
સરપંચ સાયકલ તો ઠીક છે, હોમી હોમાં હેડીને જતા હોય તો એ ડિસ્કાઈ પડીએ.
એક જણ ચૂલો કરે છે રસ્તા, એક જણ ખરો ને ખાડા ગોડે છે.
ઓય તો ખરી ને, આટલી મોટી તો પાળ સણી છે, આમ રસ્તા હોમી કોઈ તો ઘર હોમી સણ.
પછી કે ગામમાં સરપંચ ગટર નહીં બનાવતો,
અને પેલા ગોબરિયા વાળા ફેન્સિંગ કરાવી દીધું છે હોમ.
આ બધા ડફનો નાખે જો છો તો રોડ હોઈની ટોપી પર બનાવમો,
નાના બનાવી દો મારા માથામાં બધા જહુ ઉપર થઈને.
એ જ કરવું પડશે.
પછી કે સરપંચ કોમ નહીં કરતા. હું કોમ કરી લે?
છે દારા કોમ કઈ ઊંધા પરી ગયા છો?
તમારામાં ઠેકોણું નહીં.
છે દારા ઊંધા પરી ગયા છો?
આયો આયો આયો.
આખા ગામમાં થઈ ગયું, તમારા જ બાકી છે. અને ડફણો આગો લ્યો ને.
હું ભરાવે છે રે, હું ભરાવે છે?
પૂંછરું ભરાયું, પૂંછરું.
શું
પાછો
એ જીવન, એ જીવણ્યા,
હરખનો આ તો ઊંધો વાતેલો બહાર નીકળી.
કુનો અત્યારે કાઢી નાખે લે.
આ ગોરો કેમ
એ જીવન, એ હું કર, હું કર?
કોઈ હથિયાર તો નહીં લાયા ને?
કશું નહીં લાવ્યો, દિવાળીની પેટી કાઢતો નહીં, ભૂલી ગયેલો.
તાપ ફળગાવાનો છે, ઓય તાપ ફળગાવાનો છે, જે કરવાનું છે એ કરો.
બીજી
બે જણા ભેગા થઈને નક્કી કરો ને જગ્યા હાલો.
આમાં હોભળો, અમે આ ખેમો આવ્યો તો એટલે બધા ભેગા થઈને તમારા ઘેર જ આવતા હતા, પણ તમે બે બે હોમાં આવ્યા છો એટલે વાતની ચોખવટ થઈ જાય. સરપંચ ઉભા થજો, ઉભા થો.
અને ચોખવટ કરવાની છે.
આપણા ગામમાં 300 ફૂટ રોડ આવ્યો છે એટલે બનાવવાની જગ્યા અમે ખોરતા જ હતા, પણ અમે ખેમાએ વાત કરી કે મને મુએ જઈ શકું એવો નહીં ને, અમે 2-4 દાડા પેલા નીકળ્યા હતા, જોયું તું ઈકન રસ્તા જેવું છે નહીં કોઈ, એટલે ના હોય તો આરસીસી રસ્તો બનાવી દઈએ છે ઈકન.
હા,
હા હારા મારું લ્યો, મારે તો ગમે તેમ આવો ને તો
જીવણિયા, તારો લાકડો થોડો 4 ફૂટ પાછો લઈ લે અને તારે પેલું ભેડીને બેડી છે ને એ બધું પાડીને હરખું કરી દે અને લાકડો 4 ફૂટ પાછો લઈ લે.
એટલે રસ્તો અમારી કન જ બનાવવાનો.
એ જૂના ગામમાં આપણો રસ્તો બન.
મોરી એમ ના એમ પેલું મારા વારામ દવાખાનું બનાવી દીધું, તમે ખબર છે ને? બીજું કોઈનું આગુ પાછું નહીં કરાવતા, બસ અમારે જ ફટ દઈને આગુ કરાવી દેવાનું.
એટલે અમે બધા નરિયા છીએ, હું અમે ગમે લઈને જતું રહેવાનું છે મારે.
અલ્યા નડતા નહીં પણ
હું જોઉં છું ઈકન શિયો પગ મેલા છે, જે પગ મેલશે એનો પગ હાજો નહીં રહે. આ કીધું, હું જોઉં છું શિયો રોડ બનાવવા આવે છે ઈકન.
એટલે એક રસ્તો નહીં બનાવવાનો.
નહીં બનાવવાનો છે, અમે હેડે છીએ ઓછું છે, કોઈને નહીં જવા દેવાના થાય. હું કીધું, આ કીધું પાછા સરપંચ સમજી લેજો પાછા.
અમારે એમને બરોબર છે.
પટી ગયો ને, બની ગયો ને.
ઓવા અને સરપંચ હોભરો, ઈકન પટ્ટી લઈને માપવા આવતા નહીં, નકા ઉભા રોડ પટ્ટી મળાયો, ઉભા નહીં રહે કાંઈ. હોભળી પાછા. આ કીધું.
એટલે ખેમા કોઈ મારા સરપંચ ને કોઈ કેમ ગાડી લઈને જવાનું નહીં કોઈ.
તમારે જો ગામમાં દબાણ દૂર કરવાનું હોય ને અને જોકન રોડ બનાવવાનો ઈકન બનાવી દેવાનું. અમારે તો કોઈ રોડ નહીં જોઈતો. ઓહો, અમારે તો બરોબર છે.
મને નહીં ના લાગતું ખેમા આ ગામનું કલ્યાણ થાય.
પટી ગયો. બનાવ્યો રોડ બાબુજી, હરસીજી બનાવ્યો, જોયું ને? પોહે તોની જાન ગોમ વાળો હમુ. આ સરપંચ ઢીલા પડે છે સરપંચ, બાકી હાલ દો પદ મને તો બીજા દાડા ઉલાળી નહીં નાખી દે તો બધું એ.
ખેમા સરપંચ ઢીલા નહીં પડતા, આ બધું થ. અને આ મૂર્ખા સમજતા નહીં એટલે રોડ બનશે તો આપણે જ એડવા થશે, આપણે જ કોમમાં આવશે અને ગોમ વાળાને સગવડ મળશે.
આમ જ્યાં હોત તો બાબુજી આપણું ગામ આટલું પાછળ ના હોત, અત્યારે શેઠ પહોંચ્યું હોત.
આ કુવાના ડેટકા સમજતા નહીં કે બહાર નહીં કરતા કે દુનિયા કેટલે પહોંચી.
ડેટકા તો હારા તો પૂરા છે, એક નંબરના કાદેમાં પડ્યા રહેશે.
મને નહીં લાગતું કે અમે ઈકન રોડ થાય, પટી ગયું. હું એ મારું નાળિયું બ્લોક કરી નાખું છું તને.
એ ખેમા કશું કરવાનું નહીં, રોડ ઈ જ થશે.
બાબુજી મને એ રસ્તો હલાવો તો મારો રસ્તો હું બંધ કરવાનું કદી કર્યું જ નહીં. જો
કાલે સવારે સરપંચ જવાનું છે ને એ બધું જગ્યા ખાલી કરાવી પડશે અને એ રોડ સાફ કરાવી દેવો પડશે.
બાબુજી આ નુગરાન સમજાવે છે રીતના આમ વામ આગું પાછું કરવા જઈએ એટલે પેલો ગરમ થઈ જાય છે, પેને કરવા જઈએ એટલે પેલો ગરમ થઈ જાય છે, હોળી વચ્ચે હોપારી થઈ રહી.
તો એ રસ્તો શું બનાવવાનો આપણામાં?
બાબુજી બીજું કોઈ નહીં, ભેગા થઈ મીટિંગ કરી અને રોણેપથી સમજાવે તો પડશે, કારણ કે કોમ આવ્યું છે અને કોમ નહીં કરીએ તો પાછું જતું રહે.
કોમ તો કરવું જ પડશે સરપંચ.
તારે પછી
અને ઓમ પાછા કીધું સરપંચ કોમ નહીં કરતા. એટલે સરપંચ હું કોમ કરું, તમે ગોમ વાળા સપોર્ટ કરો તો કોમ કરું કે.
બાબુજી રીહ તો એવી આવે છે કે પથ્થરો મેલી બધાનો ભોડો ફોડી નાખું, પણ અમે ગામનો સરપંચ એ તો મારાથી ના કરાય કે.
સરપંચ બોડવા નહીં ફોડવો, શાંતિથી વિચારો અને શાંતિથી નો રસ્તો કાઢો.
આ જીવણીઓને સમજી હોય જશે બોયો ચલાવીને જોજો,
રસ્તો તમે સરપંચ છો, તમાર બોયો નહીં ચડાવવાની, આપણે શાંતિથી કોમ કરવાનું છે ને ઈ જ રસ્તો થશે.
નકા હું ધારે તો જીવણીઓનો ચૂલો નહીં રહી કે રસ્તામાં.